નમસ્કાર મિત્રો, નવું વર્ષ 2024 શરૂ થઈ ગયું છે ત્યારે આ વર્ષને લઈને બલ્ગેરિયાના બાબા વેંગાએ ઘણી ભવિષ્યવાણીઓ કરી છે. એવું કહેવાય છે કે તેણે અમેરિકામાં 9/11ના આતંકવાદી હુમલાની પણ સચોટ આગાહી કરી હતી, પરંતુ વર્ષ 2024 માટે તેમની આગાહીઓ શું કહે છે, ચાલો જાણીએ. બાબા વેંગાની ભવિષ્યવાણીઓ અનુસાર વર્ષ 2024માં રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિનની હત્યા થઈ શકે છે. અહેવાલ મુજબ બાબા વેંગાએ ભવિષ્યવાણી કરી કે આવતા વર્ષે તેમના જ દેશવાસીઓ દ્વારા રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિનની હત્યા કરવામાં આવશે. આ સિવાય બાબા વેંગાએ નવા વર્ષમાં મોટી કુદરતી આફતની આગાહી કરી છે. બાબા વેંગાએ કહ્યું કે 2024માં યુરોપમાં આતંકવાદી હુમલો થશે. બાબા વેંગાએ વિનાશક શસ્ત્રો વિશે ભવિષ્યવાણી કરી હતી. છેલ્લે બાબા વેંગાએ એક આગાહી કરી છે જે તબીબી ક્ષેત્રમાં શ્રેષ્ઠ હોઈ શકે છે. એક અંધ બલ્ગેરિયન ભવિષ્યવેત્તાએ દાવો કર્યો હતો કે અલ્ઝાઇમર અને કેન્સર સહિત અસાધ્ય રોગોની નવી સારવાર 2024માં શોધી કાઢવામાં આવશે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.